ડાંગ જિલ્લાના સુબીર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવના 21મા તબક્કાનો પ્રારંભ કરાવાયો હતો. ડાંગ જિલ્લાના અંતરિયાળ બિલીઆંબા પ્રાથમિક શાળા ખાતે મુખ્યમંત્રીએ આંગણવાડી અને પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓને પ્રવેશ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ પણ કર્યું હતું. ડાંગમાં અલગ અલગ વિસ્તારમાં બાલવાટિકામાં કુલ 5097, ધોરણ 1માં કુલ 152 અને ધોરણ 9માં 5026 બાળકો સહિત જિલ્લાના 14,367 ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ પ્રવેશ કરશે. વિદ્યાર્થીઓએ વિવિધ નૃત્યની સુંદર પ્રસ્તુતિ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમ પ્રસંગે ડાંગના ધારાસભ્ય, વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ, સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને એમાં આપણે બધા જો સાથે મળીને આગળ વધીશું તો આ શાળા પ્રવેશોત્સવ એક દિવસ માટે હોય છે, એમાં બધા આપણે અહીંયા આવતા હોય છે. ભૌતિક જે પણ આપવાનું હોય એ તો સરકારની જવાબદારી છે અને સરકાર આપશે, પણ સામાજિક રીતે આપણી વડીલો તરીકેની, આ ગામના વડીલો તરીકેની, આપણા વાલી તરીકેની, આપણા વિદ્યાર્થી માટે એમનું પૂરતું ધ્યાન આપીએ અને છોકરાઓને જો ભણાવીશું તો જ આપણે જે વિકસિત ભારતનું સંકલ્પ કર્યો છે માન્ય નરેન્દ્રભાઈએ, એમાં ગુજરાત આપ સૌના સાથ અને સહકારથી એમાં મજબૂતીથી ગુજરાત સહભાગી થાય.